વાત કરીએ તો આજે જે પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જેપી નડ્ડા સાથે પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ જે મધ્યસ્થ કાર્યાલયના ઉદઘાટન કરાવવાના છે, તેને માટે અહીંયા આપ જોઈ શકો છો કે તડામાર તૈયારીઓ અહીંયા જોવા મળી રહી છે. તમામ ધારાસભ્યો અહીંયા પહોંચ્યા છે, સાંસદ રંજનબેન ભટ્ટ પણ અહીંયા પહોંચ્યા છે અને થોડી જ મિનિટોમાં પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા પણ અહીંયા પહોંચશે. તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. તો સાથે અહીંયા જે સ્ટેજ ઉપર અનેક જે ધારાસભ્યો, સાંસદ ખુદ રંજનબેન ભટ્ટ પણ જોવા મળી રહ્યા છે. તમામ તૈયારીઓ છે. આ એ લોકસભાની સીટ છે કે જ્યાંથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ચૂંટણી લડ્યા હતા 2014માં અને તે બાદ વારાણસીની સીટ તેમણે કાયમ રાખી અને વડોદરા તેમણે પસંદ કર્યું. હવે વડોદરા જે છોડ્યા બાદ સાંસદ રંજનબેન ભટ્ટને ટિકિટ અપાઈ અને તેઓ લીડિંગ મતોથી અહીંયા ચૂંટણી જીત્યા હતા. 5,90,000 મતોથી જે બેઠક ઉપર સાંસદ રંજનબેન ભટ્ટ જીત્યા હતા અને આ વખતે 10 લાખથી વધુ જે કહી શકાય કે મતોથી જીતવાની રણનીતિ છે. ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ સતીશભાઈ પટેલ આપણી સાથે જોડાયા છે. ગઈ વખતે વડોદરાની બેઠક 5,90,000 વિક્રમી મતોથી અને દેશમાં મહિલા સાંસદ તરીકે રંજનબેન ભટ્ટ જીત્યા હતા. આ વખતે કયા પ્રકારની તૈયારીઓ છે? 10 લાખનું જે રીતે ટાર્ગેટ પણ રાખવામાં આવ્યું છે, શું કહેશો?
વડોદરા loksabha આ વખતે 10 લાખ કરતાં પણ વધુ મતથી જીતશે એવો અમને પૂરેપૂરો વિશ્વાસ છે. જે રીતે દેશના વડાપ્રધાન આદરણીય મોદી સાહેબ, ગઈકાલે પણ તમે જોયું કે રામ મંદિરની જે પ્રતિષ્ઠા થઈ અને લોકોમાં જે ઉત્સાહ હતો, અને ગઈકાલે વડોદરાની અંદર પણ દિવાળી કરતાં પણ વધારે આતશબાજી આપ સર્વે જોઈ છે. એ જોતાં આ વખતે 100% 10 લાખ કરતાં પણ વધુ મતથી આપણે આ સીટ જીતવાના છે.
10 લાખથી વધુ મતોથી બેઠક જીતીશું તેવું કહી રહ્યા છે અને વડોદરાના મેયર પિંકીબેન સોની સાથે સાંસદ રંજનબેન ભટ્ટ ચર્ચાઓ કરી રહ્યા છે. ખૂબ ચિંતામાં તો નથી પણ તૈયારીઓમાં લાગે.
<laughs> બિલકુલ, પાર્ટીની કાર્યકર્તા છું અને આજે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જ્યારે ગાંધીનગર આવતા હોય, પ્રદેશના અધ્યક્ષ અને મુખ્યમંત્રીશ્રી અને સૌની ઉપસ્થિતિમાં 26 લોકસભાના કાર્યાલયનું ઉદ્ઘાટન થતું હોય તો વડોદરા કાર્યાલય પણ સરસ રીતે ઉદ્ઘાટન થાય અને સૌ સંગઠનની ટીમ, ચૂંટાયેલા પ્રતિનિધિ સૌ ભેગા થઈને સરસ આયોજન થાય એ વ્યવસ્થા.
5,90,000 મતોથી જીત્યા હતા, કેટલા 10 લાખનું શું ટાર્ગેટ? ચર્ચાઓ તો તૈયારીઓ તો તમામ આ પ્રકારે જ ચાલી રહી છે.
લોરેન્સભાઈ, વડોદરા લોકસભાના કાર્યકર્તાઓ સમર્પિત ભારતીય જનતા પાર્ટીનું કામ કરવાવાળા કાર્યકર્તા છે. વડોદરા લોકસભાના મતદારો પણ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને ભારતીય જનતા પાર્ટીને પ્રેમ કરવાવાળા મતદારો છે અને એટલે વડોદરા લોકસભાની સીટ એ સૌથી હાઈએસ્ટ લીડથી જીતીને મતદારો, કાર્યકર્તા, ચૂંટાયેલા સંગઠનની ટીમ સૌ ભેગા થઈને અમે ઐતિહાસિક લીડ લાવવાના.
જી લોરેન્સ.
જો કળશ ઢોળાય ત્રીજી વખત તો રંજનબેન કેટલા તૈયાર છે?
રંજનબેનની ઉપર કળશ ઢોળાય કે ન ઢોળાય એ હું અત્યારે બિલકુલ વિચારતી નથી. વડોદરા loksabhaની સીટ સૌથી હાઈએસ્ટ લીડથી કમળ અમારું જાય એ દિશામાં હું કામ કરી રહી છું.
વડોદરાથી કમળ જશે સૌથી હાઈએસ્ટ લીડથી, કેમ કે રંજનબેન ભટ્ટ ગઈ વખતે 5,90,000 મતોથી જીત્યા હતા, જે દેશની અંદર સૌથી વધુ મતોથી જીતનાર મહિલા સાંસદ હતા અને હવે 10 લાખ મતોથી વડોદરાની બેઠક જીતવાનો અહીંયા નિર્ધાર કરવામાં આવ્યો છે. જી.